એટલે લે તારે ફોન કરી દો રંગીલા બાપાને કે અમને છોકરો ગમી ગયો છે. હાલો, કેમ છે? હા, એ વાંધો નહીં, એ અમને છોકરો ગમી ગયો છે અને કાલે અમે જોવા આવી છીએ. એ ના ના, અમે પણ કાલે જોવા આવી છીએ એમ. હા હા, ના ના, કાલે આવી જાય. એ હારું, તો વાંધો નહીં. એ તો જય માતાજી. એ હારું, તો મેલું. હા, વાંધો નહીં, આવો કાલે તમને ઘેર જ છે એમ. એટલે રંગીલા બાર આવ્યો તો
હો
છોકરી વાળાનો ફોન આવ્યો તો કાલે આવે છે જોવા, બરાબર? આડોળો જતો નહીં.
હા તો વાંધો નહીં.
આવો મહેમાન, આવો ને. શું પધાર્યા ગામમાં?
હા, જો ને છોકરીનું જોવા આવ્યા છે.
છે ચાલો ચા પાણી પીવો, હાલો ઘેરે.
ચા પાણી સારું, હાલો તાર. હું આમ શાંતિ ને બેસી.
હા, આવો શાંતિ. મહેમાન ક્યાં જોવા આયા છો?
ઓલા કનુભાઈ નો રહ્યા, એમના છોકરા ના જોવા આવ્યા છે.
હા હા, ઠેક રંગીલો.
કનુભાઈ નામ રંગીલો.
ઠેક હા. એ ટણા, હાલ હાલ હાલ, બોલો ને. હા, જો મહેમાન આયા છે, સોડા લેતો જા મહેમાન હાટુ.
હા લેતો હાલો.
આવે સોડા લે, બેહો ઘડી પછી જાઓ. ઈ ભાઈ હતો મારો.
તમારા ભાઈ હતા?
હા,
એ હું એ શું કરે?
ખેતીવાડી નું કરે.
સારું, પણ ખેતીવાડી હીરા કરતા ખેતીવાડી નું સારું.
હા, ખેતીવાડી જેવી મજા નહીં.
પણ
લ્યો મહેમાન,
આપો મહેમાન.
લ્યો મોટભાઈ તમે લો.
હા, કાટ લે મહેમાન, પીઓ પીઓ.
મહેમાન બાથરૂમ,
હા, મેં જોયું અહીંયા જી આવો તમ તાર. હા, જાતા જતા બેઠા તમ તાર.
એમ બેઠા છે, જાઓ.
આ મહેમાન રહ્યા ને એ રંગીલાને જો આયા છે. આપણે માવા હાટું થઈને લપ થઈ ને ઈ
હા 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 આપણે ડખો જજી.
પણ થાવા દેવો નથી, ગમે એ થઈ જાય, મહેમાનને પાછા કાઢવાના.
હા અરે વ્યા જાય મહેમાનને પાછા કાઢવાના.
હા બસ એમ ચડાવજે.
થોડાક હું ચડાવીને થોડાક તમે ચડાવજો.
હા તો વાંધો નહીં, આવા દે પાછા. ભાઈ થાવા દેવા નથી થતું હો, ગમે એ થઈ જાય.
હમ બેન છો મહેમાન આયા.
આવો આવો આવો.
મહેમાન છોકરો કેમ છે? ઓલા લખણ નથી ને છોકરાને?
ના ના, છોકરો સારો છે, છોકરો એક નંબર છે. મારા બાપને બસ હું ખોટું બોલતો હોય.
બાપા તો એના પચાસ કે જમીન છે પછી છે ને,
હાચું હાચું બધું હાચું. પચાસ વીઘા જમીન છે, બધું
ટ્રેક્ટર બેક્ટર બધું છે.
ટ્રેક્ટર છે
એક ટેન્શન છે,
શું ટેન્શન છે વળી કયો ને?
છોકરો ખારસી ખાય મહેમાન,
ખારસિંગ ખાઈમાં શું વાંધો? સારું તને ખારસિંગ ખાય તો
પણ રોજ નથી ખાતો. એ તો ક્યારેક પીવા બે તારક તે.
દારૂ પીવે હે?
બાકી છોકરો એક નંબર છે, દીવો લઈને ગોતવા જાવ તો એવો છોકરો ન મળે.
નો મળે. બાકી મહેમાન છોકરો એક નંબર છે, એમાં કઈ ઘટે નહીં.
મહેમાન દારૂ રોજ નથી પીતો, આ તો ક્યારેક ટેન્શનમાં હોય ને તારે પીવે છે.
એને ટેન્શન શું છે મને કયો, મારે દીકરી દેવાની છે, મને ટેન્શન જે હોય તમ તાર કયો.
અને મહેમાન ટેન્શન એ રોજ નહીં થતું, એ તો દસ ટકાના રૂપિયા લાવ્યો હોય ને જુગાર રમવા અને હારી જાય તો. બાકી છોકરો એક નંબર.
જુગાર રમે હે? દસ ટકાના જુગાર રમવા પૈસા લે?
હા મહેમાન હા, એ તો મહેમાન ઘેરેથી ચોરી ન કરી હોય ને
હા મહેમાન,
હા,
તો દસ ટકાના લે, બાકી માણા એક નંબર છે.
પણ મહેમાન ચોરી કરે હે?
હા મહેમાન, હા
હા મહેમાન હા,
ખારસિંગ ખાય, દારૂ પીવે, જુગાર રમે, ચોરી કરે, એમ મહેમાન હું પણ આમાં બાકી રહ્યું?
પણ મહેમાન છોકરો એક નંબર.
મહેમાન છોકરો એક નંબર છે. હું એક નંબર. હવે
મહેમાન દીવો લઈને ગોતવા જશો ને તોય છોકરો આવો નહીં મળે. માર ભાઈ હોકા.
છોકરો મને ગમતો નતો, પણ જમીનના લીધે મેં હા પાડી દીધી. હાલો મહેમાન, હવે જોવાનું બંધ રાખ્યું, હવે મારે જોવા નથી જવું. સિંગ હારું તો હારું, હું તમારી
એ હારું હાલો તારે આવજો.
હાલો,
પાસે અત્યારે તમને મળી ગયો, નકર તો મારે નકર મારે તો દેવાઈ જતો ભાઈ.
હા ના ના ના, અમે જે હતું એ તમે હાસું કીધું. ના ના, એ તો આ થાકી છે ને.
અમારે વ્યવહાર જે થતું હોય કેવું પડે ને મહેમાન.
હા બાકી છોકરો એક નંબર છે હો.
હારું હાલો, હવે અમે નીકળવી.
હા
ખાલી સિંગ ખાય.
સિંગ ખાય, દારૂ પીવે, જુગાર રમે.
બસ બસ, એ આવજો.
રામે રામ.
એ હારું તો આવજો.
એ હા,
એટલે ભાઈ તે તો પણ જામો વાડ્યો હો પણ.
હે રંગીલાનો નો થાય, ગમે આવે નહીં,
અરે રંગીલા ને હો, રંગીલા હાથ પેઢી અંદર રંગીલા નો હવે પાંદડું હલે એવું નથી.
એ વાત હાચી છે.
આવો આવો મહેમાન, તમે સવારના આવવાના હતા ને દસ વાગ્યા તો આવ્યા ને, પછી વાડીએ જતા હતા.
હવે મને બધી ખબર પડી જશે
કોઈને તમને કીધું
મહેમાન, હવે મારે નથી કરવું. તમારા છોકરાના બધા ગુણ મને ખબર પડી જશે.
મહેમાન? શું તમને ગુણની ખબર? કોઈ તમને કઈ વાત કરી છે?
મને હોકો મને ભેગો થયો તો મને હોકાએ મને બધી વાત કરી છે તમારા છોકરાની.
હોકાએ પણ તમને કીધું શું? એ મને વાત તો કરો.
મને હોકો ભેગો થયો તો હોકાએ મને કીધું સિંગ ખાય, દારૂ, જુગાર.
તમારી તો ભાઈ ઓલો રંગીલો.
છોડી દે, છોડી દે, છોડી દે.